ભરૂચના zaghadiyaમાં માત્ર 10 વર્ષની માસૂમ બાળકી સાથે દુષ્કર્મની ઘટના બને છે અને આ દુષ્કર્મની ઘટનામાં પણ ભરૂચના આદિવાસી નેતાઓને રાજ રમત અને રાજકારણ દેખાઈ રહ્યું છે. 4થી 5 દિવસ થઈ જાય છે, આ 10 વર્ષની માસૂમ બાળકી છે, માનવતાની ખાતર પણ આ નેતાઓ બહાર ન આવ્યા અને હવે એક પછી એક નેતાઓ ચડાઉતરીમાં જાણે મુલાકાત માટે જઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. અત્યારે ભરૂચના આદિવાસી નેતાઓ એક પછી એક આ દુષ્કર્મ પીડિતાની બાળકી જે છે તેની મુલાકાતે પહોંચી રહ્યા છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. જો ભરૂચમાં કોઈ પણ નાની ઘટના પણ બને તો આદિવાસી નેતાઓ નિવેદનબાજી, આરોપ પ્રત્યારોપો કરવાનું ભૂલતા નથી. એક પછી એક નેતાઓ મેદાને આવે છે, પરંતુ ભરૂચની આ ઘટનાના પડઘા ન માત્ર ભરૂચ, ન માત્ર ગુજરાત, પરંતુ સમગ્ર ભારતમાં જોવા મળ્યા. ભારતભરના લોકો આ ઘટનાને વખોડી રહ્યા છે. jharkhandથી મંત્રી આવી પહોંચ્યા, jharkhandની સરકારે સહાય આપી દીધી. આ ઘટનાને ગુજરાતભરના લોકો વખોડી રહ્યા છે, ત્યારે ભરૂચના આદિવાસી નેતાઓ કોઈ પણ સામે આવતા નથી ને આ બાળકીની મુલાકાતે પહોંચે છે. આમાં પણ ભરૂચના જે રાજકારણીઓ છે, જે નેતાઓ છે, તેમને રાજકારણ દેખાય છે. ભરૂચના બડબોલા નેતાઓ જે નાની નાની વાતે મેદાને આવી આદિવાસીઓના હકની વાત કરતા હોય છે, આદિવાસીઓ સાથે અન્યાય થાય તો મેદાને આવતા હોય છે. જેમાં પછી ચૈતર વસાવા હોય, mansukh vasava હોય કે પછી chhotuvasava હોય, આ બધા એ નેતાઓ છે જો પોતાના વિસ્તારમાં કોઈ પણ ઘટના બને એટલે મેદાને આવી સરકાર સામે બાયો ચઢાવતા હોય છે. પરંતુ આટલી મોટી ઘટના પડે છે જેના પડઘા સમગ્ર ભારતમાં બને છે. આ એ જ આદિવાસી નેતાઓના વિસ્તારની ઘટના છે જેમાં આદિવાસી નેતાઓને બોલવું સુદ્ધા પસંદ નહોતું. સમગ્ર ભારતમાં આ ઘટનાના પડઘા પડે, સમગ્ર ભારતમાં આ ઘટના વખોડાય, jharkhandના મંત્રી પણ ગુજરાત સરકારની આ ઘટનાને લઈને વખોડી જાય ગુજરાત સરકારને, તેઓ ગુજરાત સરકાર પર પણ પ્રહારો કરી જાય, આપણા મંત્રી ભાનુબેન બાબરિયા પર પણ પ્રહારો થઈ જાય, છતાં આદિવાસી નેતાઓ જાણે બખોલમાં સંતાઈ ગયા હોય તેવું લાગ્યું. zaghadiyaના ધારાસભ્ય રીતેશ વસાવા, 4થી 5 દિવસ પછી રીતેશ વસાવાને આ ઘટનાની યાદ આવે છે. તેમને અહેસાસ થયો હશે કે આ ઘટના મારા વિસ્તારની છે, મારે જવું જોઈએ. શું રીતેશ વસાવા આ ઘટનામાં પણ રાજકારણ કરી રહ્યા છે? અનેક સવાલો થઈ રહ્યા છે. રીતેશ વસાવા પછી mansukh vasava પણ આ બાળકીની મુલાકાતે પહોંચે છે. mansukh vasava તો ભરૂચના સાંસદ છે, તેમને તો આ ઘટનામાં બોલવું જોઈએ, કંઈક નિવેદન આપવું જોઈએ. 5 દિવસ થઈ જાય છે, આ દુષ્કર્મ પીડિતા બાળકી છે તે મરણ અને જીવન વચ્ચે ઝોલા ખાઈ રહી છે, ત્યારે ભરૂચના સાંસદ જે નાની નાની બાબતે અધિકારીઓને ખખડાવતા હોય છે, આટલી મોટી ઘટના પર 5 દિવસ પછી તેમને આખરે ટાઈમ મળ્યો છે.
જો વાત કરવામાં આવે છોટુ વસાવાની, તો છોટુ વસાવા તો જો નાની પણ વાત હોય તો નરેન્દ્ર મોદી આપણા વડાપ્રધાન સુધી પણ પહોંચી જતા હોય છે. તેમના પર પણ તેઓ પ્રહારો કરી નાખતા હોય છે. આ ઘટના તો આ જ આદિવાસી નેતાઓના વિસ્તારની છે ને, પછી કેમ આદિવાસી નેતાઓ આ ઘટના પર 5 દિવસ પછી પોતાનું મોઢું ખોલી રહ્યા છે? શું માત્ર રાજ રમત રમવા? જો અહીં વાત કરવામાં આવે ચૈતર વસાવાની, તે પોતે પણ આ ઘટનામાં બાળકીની મુલાકાતે 3 દિવસ પછી જાય છે. જો નાની પણ ઘટના બને તો ચૈતર વસાવા સરકાર સામે બાયો ચઢાવતા હોય છે. ખેર, જે પણ હોય, આ રાજકારણીઓને આખરે યાદ આવ્યું ખરું કે આ બાળકી સાથે દુષ્કર્મ થયું છે અને આ ઘટના અમારા વિસ્તારની છે. સાંભળી લઈએ આ બધા જ બળબોલા નેતાઓને જ, અને 5 દિવસ પછી આખરે આ દુષ્કર્મ પીડિતાની યાદ આવી ખરી. માસૂમ બાળકી છે સાહેબ, તમારે જવું જોઈએ, એટલા માટે નહીં કે તમે ત્યાંના રાજકારણી છો, એટલા માટે કે તમે પહેલા માણસ છો, સામાજિક કાર્યકર છો, પછી તમે નેતા બનો. સાંભળી લઈએ આ બધા જ બળબોલા નેતાઓને. મનસુખ વસાવાને પહેલા સાંભળીએ કે તે આ મુદ્દે શું કહી રહ્યા છે.
જે રીતે jharkhand ના મંત્રી અહીંયા આગળ આવ્યા હતા, એ કહે છે કે જો અહીંયા આગળ સુવિધાનો અભાવ હશે તો અમે અહીંથી એરલિફ્ટ કરીને લઈ જઈશું. લાગે છે કે ગુજરાતમાં સુવિધાઓનો અભાવ છે?
ના ના, એવું નથી. સુવિધા પૂરેપૂરી jharkhand કરતા વિશેષ છે સારી સુવિધા. ગુજરાતમાં બધી જ પ્રકારની સારામાં સારી સુવિધા છે, પણ જે ઘટના જે ઘટી છે બહુ ગંભીર પ્રકારની ઘટના ઘટી છે ને જે એની સાથે જે જોડાયેલા છે એ એનો વિસ્તારનો jharkhand નો જ છે. એ પણ જે ગુનેગાર છે એ પણ એ jharkhand નો જ છે. અને એની જે માનસિકતા જે શું આપણે સમજી શકાય કે આ નાની બાળકી સાથે આ પ્રકારનું કૃત્ય કરે, એને અમે સખત શબ્દોમાં વખોડી કરે. એમને પણ ભારોભાર દુઃખ છે. આજે ઘટના ઘટી ત્યારે અમે દિલ્હી હતા, પાર્લામેન્ટ ચાલતું હતું અને તમામ તમામ અધિકારીઓ આને લાગતા વળગતા એસપી, કલેક્ટરથી માંડી અને બધા જ લોકો સાથે અમે સતત એના વાર્તાલાપમાં હતા. જે પણ શરૂઆતના તબક્કામાં જે એને સારવાર કરી શકાય એના માટે પૂરેપૂરી કાળજી રાખી. જયાબેન હોસ્પિટલ જે સારામાં સારું પ્રાઇવેટ હોસ્પિટલ છે સંસ્થાઓનું, એમાં ત્યાં લઈ ગયા, ત્યાંથી ભરૂચ સિવિલમાં. પણ જે પ્રકારનું જે પહેલાં એક કૃત્ય કર્યું છે કે એનું વર્ણન પણ કરી ના શકાય, તો એને લઈને એને બાળકીને જે ભયંકર પ્રકારની ઈજા થઈ છે એટલે અહીંયા સયાજી હોસ્પિટલમાં શિફ્ટ કરી. સયાજી હોસ્પિટલમાં પણ ડૉક્ટરોની એક નિષ્ણાંત ડૉક્ટરોની ટીમ છે, એ પૂરેપૂરી રીતના એની જે ઈજા થઈ છે એની રીતના એમને સારવાર કરી રહી છે. સહેજ પણ કચાશ રાખ્યા વગર એના ડૉક્ટરો ખડે પગે એને કામ કરી રહ્યા છે, સેવા કરી રહ્યા છે. અમે પણ ત્યાં જોઈને એના પરિવારજનોને પણ પૂછ્યું કે
મનસુખભાઈ, જે jharkhand સરકારમાંથી મંત્રી અને ડેલિગેશન આવ્યું હતું. આરોપ હતો કે ગુજરાતની અંદર જે બહારના રાજ્યમાંથી શ્રમિકો આવતા હોય છે તેમને ચોક્કસ સુવિધા મળવી જોઈએ, તેમના બાળકોને ભણવા સહિતની રહેવાની સુવિધા મળવી જોઈએ, મળતી નથી, સરકાર દ્વારા આપવામાં નથી આવતી. તેને લઈને આપ
જો આમાં તો આપને ખ્યાલ જ હશે કે ગુજરાતમાં શિક્ષણની જે સારામાં સારી સુવિધા છે ને, મારે કોઈ રાજ્યની ટીકા નથી કરવી, પરંતુ સારામાં સારી સુવિધા છે. અધર સ્ટેટના લોકો અહીંયા રોજગાર ધંધા માટે આવે છે. આપણા ગુજરાતની અંદર મોટા મોટા જે ઉદ્યોગો આવ્યા છે એમાં હજારો નહીં પણ લાખોની સંખ્યામાં અધર સ્ટેટના લોકોને રોજગારી મળે છે. અને તેમાં અંકલેશ્વર એક મિની જીઆઈડીસી છે, એશિયા ખંડના એક મોટામાં મોટી જીઆઈડીસી છે. એમાં પણ આખા અમે ભરૂચને એક મિની ઇન્ડિયા કહીએ છીએ. તો આ બધા જ લોકોને સારામાં સારી સુવિધા મળે, એના બાળકોને સારી સુવિધા મળે, એનો ખોરાક પણ એમને સારો મળે એ રીતના સરકાર ચિંતા કરે છે. અને ESI hospital આવ્યું છે જે ભારત સરકારનું છે, ત્યાં પણ આવા અધર સ્ટેટના જે લોકો છે, ખાસ કરીને ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા છે, એ લોકોને આરોગ્યની સારી સુવિધા મળે એની પણ સરકાર ચિંતા કરી.
હવે zaghadiya વિસ્તારના રીતેશ વસાવાને પણ સાંભળી લઈએ, જે ત્યાંના ધારાસભ્ય છે. તેમને પણ આખરે 4થી 5 દિવસ પછી ભાન આવ્યું ખરું કે આ ઘટના તો મારા વિસ્તારની છે, મારે જવું જોઈએ.
હું zaghadiya વિધાનસભાના ધારાસભ્ય છું, રીતેશ વસાવા. અમારા zaghadiya મત વિસ્તારની અંદર જીઆઈડીસીની અંદર jharkhand ના આ કુટુંબ છે, એમની જોડે એમની બાળકી સાથે zaghadiya જીઆઈડીસીની અંદર બાળકી, નાની એક બાળકી સાથે દુષ્કર્મ થયું હતું. એના સંદર્ભમાં અહીંયા આગળ બાળકીને બરોડા મુકામે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરી છે એટલે એની મુલાકાત લેવા માટે અમે આવ્યા હતા અને ડૉક્ટરની ટીમ બહુ સારી એવી કામગીરી કરે છે અને સારી ટ્રીટમેન્ટ ચાલે છે. બાળકીને ગંભીર ઈજાઓ થયેલી છે. સરકારની અંદર આવા જે દુષ્કર્મ કરનાર છે એને કડકમાં કડક સજા થશે એવી અમે સરકારમાં રજૂઆત કરવાના છે અને એના માતા પિતાને સાંત્વના પાઠવ્યા છે અને અમે મારાથી જે બનતી મદદ બાળકીને અમે કરી છે. પોલીસે આરોપીને પકડી લીધો છે.
છોટુ વસાવાએ પણ આ વિશે પોતાની પ્રતિક્રિયા આપી છે. આખરે 5 દિવસ પછી છોટુ વસાવા પણ બોલ્યા ખરા. છોટુ વસાવાને પણ સાંભળી લઈએ કે આ ઘટનાને વખોડતા અને નિંદા કરતા આ ઘટનાની તેમણે શું કહ્યું.
zaghadiyaમાં જે 10 વર્ષની બાળા પર જે રેપ થયો છે એ તો સરકારને આભારી છે ને. આવા બધા સેન્ટરો ઊભા કરીને છોકરીઓની કોઈ સલામતી છે જ નથી. એ ભાજપનું કામ જ છે.
આવી પછાત વર્ગની છોકરીઓ પર બળાત્કાર કરાવીને આરોપીને છોડ દેવાનું, નહીં પકડવાનું કામ તો એ લોકોનું છે જ. નરેન્દ્ર મોદી બધી વાતો કરે છે, બેટી પઢાઓ બેટી બચાવો, તો રોજ અહીં આગળ રેપ થાય છે આ દેશની અંદર. એ સૂત્ર બોલીને શું કરવાનું છે? કેમ કે એમનો જ એજન્ડા છે કે આવી છોકરીઓને સલામતી નહીં રહેવી જોઈએ. જ્યારે ભારતમાં આવ્યા છે ત્યારે કોઈ મહિલાઓ લઈને નહોતા આવ્યા, અહીંની મહિલાઓ છે, એટલે એમને અહીંની મહિલાઓની કોઈ લાગણી છે જ નથી આ લોકોને. આ સરકારો પાસે એવી કોઈ અપેક્ષા રાખવા જેવી છે જ નથી. બાકી આવી નાની બાળાઓ પર એ થાય, રેપ થાય અને કોઈ બોલે નહીં, કોઈ આંદોલન નહીં થાય, એ કેવી વાત છે મારી? ભાજપના જ માણસો જે પોસ્ટ પર આવી જાય છે, પ્રમુખ બની જાય છે, તાલુકામાં બની જાય છે, એ લોકોને નથી વસ્તુ, એમને રેલી કાઢવી જોઈએ ને એમની સરકાર છે તો રેલી કાઢીને કામ શું છે મારે? એમને પકડાવી દેવો જોઈએ. પોલીસનો તો ધંધો જ છે જુલમ કરાવવાનો, એમની અંડરમાં છે પોલીસવાળા, જેણે ભાજપ પગાર આપતો હોય એવી રીતે. તમે જે પગાર ઉપાડો છો એ તો પ્રજાના પૈસા છે ને, ટેક્સ ભરીને જે પૈસા ભેગા થાય છે દેશ ચલાવવા માટે, એ આવી રીતના વાપરવા છે એ લોકોને. એમની પાસે અપેક્ષા કેવી રીતના રાખી શકાય? છોકરી સલામત નહીં રહે એક જ જાતની વાત છે. એ શ્રમ કરવા આવેલા માણસો એની છોકરીને આવી રીતના બેદરકારી કરીને આ માણસો આવા જે પરિબળો છે જે એના પર રેપ કરે, એ છોકરીની જિંદગી ખતમ કરી નાખી, તો કાં ગઈ સરકાર? મારે એમ કેવું છે. એટલે આ સરકારનો પૂરેપૂરો આની અંદર હાથ હોય, કાં તો આ આરોપીઓ હોય એની સાથે ભાગ હોય. આ લોકોને પોલીસ તંત્રને કહી દે કે ભાઈ આને પકડવાનો નથી, છ ચાલતું આવી છોકરીઓ છ જોખમમાં મુકાઈ જતી. આ જાતનું તંત્ર ભારતમાં કે zaghadiyaમાં કોઈ દિવસ લોકોને કામ લાગવાનું નથી. આજે નહીં કાલે એના વિરુદ્ધમાં વંટોળ ઉઠી જ ગયેલો છે આ દેશની અંદર. એટલું બધું જૂઠું ચલાવે છે.
Chaitar Vasava, Ritesh Vasava, પછી mansukh vasava અને પછી છોટુ વસાવા, આ બધા એ જ બળબોલા નેતાઓ છે જે ભરૂચમાં રાજનીતિ કરવામાં પાછળ ન રહે. એક પછી એક દેખાદેખી નેતાઓ હવે આ દુષ્કર્મ પીડિતા જે બાળકી છે તેની મુલાકાતે જઈ રહ્યા છે. સાહેબ, હું તમે ત્રણેય આદિવાસી નેતાઓને એક સવાલ કરવા માંગીશ અને તમારા ઉપર સવાલ ચોક્કસપણે ઊભો થાય છે, ભરૂચની જનતાના મનમાં પણ ઊભો થયો હશે. શું ખરેખર આ નેતાઓને આ 10 વર્ષની માસૂમ બાળકી સાથે દિલથી સંવેદનશીલતા હશે ખરી? આ સવાલ સાહેબ એટલા માટે કારણ કે આટલા દિવસ પછી તમે મુલાકાતે જાઓ છો, jharkhand સુધી પડઘા પડે છે, સમગ્ર ભારતમાં પડઘા પડે છે અને પછી તમે તમારા વિસ્તારની ઘટના છે છતાં આટલા દિવસ પછી ત્યાં મુલાકાતે પહોંચો છો.
આ ઘટનાને લઈને સવાલો તો થશે જ. તમારું શું માનવું છે આ બધા જ બળબોલા નેતાઓને લઈને, જેને 5 દિવસ પછી આ દુષ્કર્મ પીડિતાની યાદ આવી? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.